કડવું ચોથું. રાગ આશાવરી. બાણાસુર સમસ્ત સૃષ્ટિનો અધિપતિ બન્યો. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા લહીવાય. કાંઈ ન દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે, દીઠો બાણાસુર રાય રે. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નાવે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાગુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો, મળ્યા નારદ મુનિ. પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમય રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ? એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા, તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ? કડવું પાંચમું. રાગ ઢાળ. બાણાસુર શિવજી સાથે યુદ્ધ કરવા ગયો. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાંધ. જળમાહી જેમ ન વાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરથી કડકડાટ બહુ થયા. તેણે સમય ઉમિયાજી મનમાં લાગ્યા રે વહીવાય. જઈને શંકરને ચરણે નમ્યા, ઓહો ઓહો શિવરાય, શાને કાજે બીહો પાર્વતી? આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું, ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધ તણો કુમાર? સહસ્ત્ર હાથ તો તુજને મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપ્યો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ, આપણે બે વઢીએ, આપ આવ્યા મારી નજરે. ફટ ભૂંડા તું એ શું બોલ્યો, ખોટી હઠ આ તજરે. કડવું છઠ્ઠું. શિવજીએ શાપ આપ્યો ગણપતિને ઓખાની ઉત્પત્તિ. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો એક, જે કર્ણ છેદ કરી તારા કસે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું, ચિંતા મુજને થાય. લે બાણાસુર જા, હું આપું તુજને એક ધજાઈ રે. જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે, રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાણાસુર.
શોણિતપુરમાં જાય. એક સમયે સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમે ઉમિયાજીએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી કહો જન્મ મારો કેમ જાય? મારે નથી એકે બાળક તો કહો વલે શી થાય? મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન, એક પુત્રીને એક પુત્ર ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાહવાને બેઠા, વિચાર્યું મનમાંય શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ, બાળક બાળને મેલું બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અધડ ઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાણી ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિવસી વિશાળ, શોભા તેની સી કહું હું કંઠે ઘૂઘર માળ. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મૌદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહીએ, ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એ પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની સી વાત કહું સુખદેવ કહે સુણ ભૂપ. શેથો ટીલડી રાખી અંબોડે વાકી મોડ, કંઠ કપોતને કામની તે હી મોડા મોડ. કોથળી ફૂલની વેલણ દાબલી રમતા નાના ભ્રાત, કંઠું પડો નાડા છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવારી કન્યા જેહરે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટ્યા તેહરે. કડવું સાતમું. શિવજીએ ગણપતિજીને શિરોચ્છેદ કર્યો. દેવી નાવણ કરવા બેઠા, નારદ આવ્યા ત્યાંય, બાળક બે જોઈ નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તત્ખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વન વગડામાં ભમતા હિંડો માથે ઘાલો ઘૂડ, આક ધતુરું વીજ્યા ચાવો વાળ્યો આડો અંક. તમે રે જીવનના તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર, તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે બે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલિયા જટિલ જોગી ભસ્મ ચોળી દિસંતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળી જ ને કોપિયા શિવરાય, લાતો ગળદા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાંગી જાય, ત્રિલોક તો ખળભળવા લાગ્યું, આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપ્યા છે, ચડી મનમાં રીસ, કોપ કરી ત્રિશૂળ મેલ્યું ને ગણપતિનું શીશ. માગસર વદ ચોથને દહાડે પુત્ર માર્યો તર્ત, તે દહાડાથી ચાલ્યું આવ્યું છે ગણેશ ચોથનું વ્રત.
તો મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી હતી બારણે તે નાસી ગઈ ઘરમાંય. એણે શિવજીને ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી હતી બારણે તે નાસી ગઈ ઘરમાંય. કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી, ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આક ભાંગ ધતુરો ચાવો, નફટ ભૂંડી ટેવ, નાહના ઉપર શું દોડ્યા આવો? સમજો નહીં મન માહે. બે બાળકો મેલિયા બારણે, કેમ આવ્યા મંદિર માહે? છાની રહેતું પાપડી, મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતો પણ સૌ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી, એવું તારું કામ? પાર્વતીજી, તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જવાળ. કાલે તમે કહી ગયા હતા ને કે જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું, મનમાં વાત ઉચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. ગણપતિજીના મૃત્યુથી ઉમિયાજીએ કરેલો વિલાપ. વાડી વિના વેલડી જુરે, વાછરું વિના જુરે ગાય, બાંધવ વિના જુરે બેનડી, પુત્ર વિના જુરે માએ. ધન ધાન્યને પુત્ર, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સૂના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ?